Audio Jungle. Audio Jungle.
મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી પ્રેરિત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા લુણાવાડાના વિશ્રામ ગૃહ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ અને બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અભિયાનના સંયોજકો દિનેશભાઈ પટેલ, હિતેશ ઉપાધ્યાય અને બ્રિંદાબેન શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાએ પત્રકારોને સંબોધતા જણાવ્યું કે અભિયાન પંડિત દીનદયાલજીની જન્મજયંતિ પચીસ સપ્ટેમ્બરથી શરૂ કરીને પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન સ્વ અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસ ડિસેમ્બર સુધી નવ દિવસ માટે સમગ્ર દેશ સહિત મહીસાગર જિલ્લામાં ચલાવવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું કે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનો માર્ગ આત્મનિર્ભર ભારત થઈને જ જાય છે અને દેશ આત્મનિર્ભર બનશે તો જ ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બની શકશે. તેમણે દેશવાસીઓને દેશમાં ઉત્પાદિત વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહિત કરીને આંદોલનમાં જોડાવા અને સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા અપીલ કરી હતી. જિલ્લા ભાજપ દ્વારા આ અભિયાનને સફળ બનાવવા માટે હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સંમેલનો અને યાત્રાઓ યોજવામાં આવશે. તેમજ વોકલ ફોર લોકલનો સંદેશ જન જન સુધી પહોંચાડવામાં આવશે. દરેક દુકાનદાર પોતાની દુકાન બહાર "ગર્વ સે કહો સ્વદેશી હૈ" એવા બોર્ડ લગાવે તે માટે પ્રોત્સાહિત કરાશે. સ્વદેશી મેળા, પ્રદર્શનો, નિબંધ સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, વેપારી સંમેલન, યુવા સંમેલન અને મહિલા સંમેલનો યોજવામાં આવશે. લોકોને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવશે. જે દુકાનદારો ફક્ત સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરશે તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. અભિયાનને વેગ આપવા માટે સોશિયલ મીડિયા પર રીલ્સ અને ક્વિઝ જેવી પ્રવૃત્તિઓ સહિત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. સમગ્ર જિલ્લામાં આ અભિયાન થકી સ્વદેશી વસ્તુઓને મહત્વ આપીને જન આંદોલન બનાવવાનો ભાજપનો સંકલ્પ છે. ઉપસ્થિત અગ્રણીઓએ લુણાવાડા કોલેજ રોડ પર આવેલા દુકાનો પર "હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે સ્ટીકર ચોંટાડ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.